મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરભ ગામમાં નવસો વર્ષ પૂર્વે વિરમગીરી મહારાજે સ્થાપેલું રબારી સમાજના ગુરુગાદી વાળીનાથ મંદિર બનીને તૈયાર થઈ ચૂક્યું છે. આગામી તારીખ બાવીસમી ફેબ્રુઆરી સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિતના અનેક રાજકીય આગેવાનો પણ ભગવાનના દર્શન કરશે.
વર્ષ બે હજાર અગિયારમાં બળદેવગીરી મહારાજના હસ્તે ભૂમિપૂજન કરાયેલા આ મંદિરના આજથી એટલે કે સોળ ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી શરૂ થઈ રહેલા વાળીનાથ મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગિરિબાપુની શિવ મહાપુરાણની પોથી યાત્રા યોજાઈ હતી. આ પોથી યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. પોથી યાત્રા બાદ ગિરિબાપુની શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ થયો હતો. આ સમયે વાળીનાથ મંદિરના મહંત જયરામગીરી બાપુ સહિતના સંતો મહંતો કથા સ્થળ પર પહોંચ્યા હતા.
આ જગ્યા ઉપર એવા બ્રહ્મનિષ્ઠ તપોનિષ્ઠ સંતો થઈ ગયા. પ્રથમ વિરમગીરી બાપુ, જેમણે ત્રણસો વર્ષનો દીર્ઘાયુ આયુષ્ય લઈ અને બાપુએ અહીંયા જીવત સમાધિ લીધી. એના પછી આજે ચૌદમાં ગાદીપતિ અને એનાથી પહેલાં તેરમાં ગાદીપતિ અમારા સર્વેના ભગવાન એવા કહેવાય બળદેવગીરી મહારાજ, જેઓએ કોરોના સમયમાં આ સમાજ વચ્ચેથી વિદાય લીધી અને એ એવા આશીર્વાદ આપી ગયા છે સમાજને. અને એમના ઉત્તરાધિ ચૌદમાં ગાદીપતિ જયરામગીરી બાપુ કે આજે આ આખી વિહોતર નાથ ગંગાને, જગતને, આ વિશ્વ કલ્યાણ.
આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ચારેય શક્તિપીઠના શંકરાચાર્યોની ખાસ ઉપસ્થિતિ રહેશે. જેમાં સવારે નવ વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે બપોરે ચાર વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી વિદ્વાનોના પ્રેરક પ્રવચન અને ભારત વર્ષના દિવ્ય સંતો દ્વારા પ્રવચનના કાર્યક્રમો યોજાશે. જ્યારે રાત્રે નવ વાગ્યાથી ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે અહીં મોટી સંખ્યામાં ભક્તો આવવાના હોવાથી સવારે અગિયાર વાગ્યાથી બપોરના ત્રણ વાગ્યા સુધી અને સાંજના સાત વાગ્યાથી રાત્રિના અગિયાર વાગ્યા સુધીમાં સ્વરૂચિ ભોજન મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
અને ત્યારથી અમે અનુભવ કરી રહ્યા છીએ કે આ મહાયજ્ઞ ક્યારે આવે, ક્યારે આવે. બે બે વર્ષની જેની રાહ જો જોતા હતા એ યજ્ઞ આજે આવી ગયું અને શરૂઆત થઈ ગઈ. અતિ અતિ સુંદર છે યજ્ઞનું નામ જ છે અતિ, એટલે અતિ એટલે સૌથી મોટામાં મોટો યજ્ઞ. એટલે બધે ઠેકાણે ખાવા પીવાની, રહેવાની, જમવાની, દર્શનની, કથાની અહીંયા બહુ બધે આનંદ માણી રહ્યા છીએ. અને અમને વિશેષતા એ છે કે અહીંયા બધા ભારતભરના સંતો મહંતો, ભુવાશ્રીઓ અને એક અતિ આનંદ એ છે કે ચારે ચાર શંકરાચાર્ય ભગવાન પધારવાના છે ચારે ધામના. અને આજે આપણે જેને યુગ પુરુષ કહીએ કે આખા વિશ્વના નેતા કહીએ, એમાં પણ આપણા ગુજરાતનું ગૌરવ એવા આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન જે બાવીસ તારીખના આવી રહ્યા છે, એ અમારી માલધારી રબારી સમાજ.
ત્યારે આવું મોટું ધામ અમારું બની રહ્યું હોય ત્યારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને અનેક એવા રાજકીય નેતાઓ પણ આ દર્શન કરવા આવવાના છે. સંત મહાત્મા આવવાના છે, શંકરાગીરીજી આવવાના છે, સંતોજી આવવાના છે અને ઘણા નાના મોટા દરેક વ્યક્તિને આજે એટલો ઉત્સાહ છે કે વાળીનાથ ધામમાં આજે હું અહીંયા આવી છું, ખૂબ જ ખુશ છું.
આ સાત દિવસને વિવિધ દિવસ તરીકે પણ નામ આપવામાં આવ્યા છે, જેમાં સોળ ફેબ્રુઆરીએ પાવનકારી દિવસ, સત્તર ફેબ્રુઆરીએ પુણ્યકારી દિવસ, અઢાર ફેબ્રુઆરીને શુભકારી દિવસ, ઓગણીસ ફેબ્રુઆરીને મંગલકારી દિવસ, વીસ ફેબ્રુઆરીને પુનિતકારી દિવસ, એકવીસ ફેબ્રુઆરીને હિતકારી દિવસ અને બાવીસ ફેબ્રુઆરીને કલ્યાણકારી દિવસ તરીકે માનવામાં આવશે, જેમાં દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો છે.
પવિત્ર ધામ બનવાનું છે. સોમનાથ પહેલા નંબરનું મહાદેવનું શિવલિંગ છે અને બીજા નંબરનું અમારું વાળીનાથ ધામ બનવાનું છે. અને અમે અહીંયા સુરતથી સોથી પણ વધારે મહિલાઓ અહીંયા સેવા યજ્ઞમાં જોડાવા આવ્યા છીએ કે બાપુ જયરામગીરી અમને આદેશ કરો, અમે તૈયાર છીએ સેવા.
મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન એક હજાર એકસો હવન થવાના છે અને પંદર હજાર યજમાન બેસવાના છે. અત્યારથી હવનકુંડ તૈયાર કરવામાં આવ્યા છે, જે ખાસ પ્રકારની કચ્છની માટીના લીપણથી તૈયાર કરવામાં આવ્યા છે. આ મહોત્સવમાં એક લાખ કરતાં વધુ સ્વયંસેવકોએ સેવા આપવા માટે યાદી મોકલાવી છે. દરરોજ અંદાજિત બે લાખથી વધુ લોકો મુલાકાત લેશે. આ ઉપરાંત હજારોની સંખ્યામાં વાહનો આવવાના હોવાથી પાર્કિંગ માટે પણ અલગથી વ્યવસ્થા કરવામાં આવશે.
સંત જે પરમ પૂજ્ય બળદેવગીરી મહારાજ હતા એમનું સપનું આજે પૂરું કરવા થઈ રહ્યું છે અને જયરામગીરી બાપુના આશીર્વાદ લેવા અને વાળીનાથ ભગવાનના આશીર્વાદ લેવા અમે સુરતથી અહીંયા આવ્યા છીએ અને અમને ઘણો જ આનંદ છે જે હું શબ્દમાં વર્ણી શકું.
આગામી બાવીસ ફેબ્રુઆરી સુધી ચાલનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગુજરાતભરમાંથી શ્રદ્ધાળુ ઉમટી પડશે. તેઓ ભગવાનના દર્શન કરીને પરમ સુખ પ્રાપ્ત કરશે.
આવેલા શિવધામ ખાતે આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત થઈ છે અને આ સાધુ સંતો આજે જલયાત્રા કાઢી રહ્યા છે. મોટી સંખ્યામાં સાધુ સંતો જલયાત્રામાં જોડાયા છે અને યુવાનો ઉત્સાહપૂર્વક જય વાળીનાથનો નાદ કરી રહ્યો છે. આજે સોળ તારીખથી બાવીસ તારીખ સુધી ચાલનારા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં રાજ્યભરમાંથી શ્રદ્ધાળુઓ આવી પહોંચશે અને ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવા માટે આવશે. જેથી કહી શકાય કે આજથી બાવીસ તારીખ સુધી તરભમાં એક અનન્ય અને અલૌકિક વાતાવરણ થશે અને સર્વ શ્રદ્ધાળુઓ ભગવાન શ્રીના દર્શન કરશે અને ધન્યતા પ્રાપ્ત કરશે. કેમેરા પર્સન શ્રેયસ સાથે ચેતન બાંભણિયા, praveg TV, Mehsana.